નહીં આવે, નહીં આવે, ભાજપ વાળા અહીંયા નહીં આવે. આવ્યા જ નથી હજુ. ભાજપ વાળા આવે જ નહીં અમારે અહીંયા હવે.
લડેંગે.
ખૂબ સરસ કહેવાય કે અનંતભાઈના પત્ની પ્રચાર અર્થે આ વિસ્તારમાં આવ્યા છે અને આપણને કવરેજ કરવાનો મોકો પણ મળ્યો છે, જેથી પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર, કવરેજ કરવા માટે મને બોલાવ્યો છે. ગોઈમાં નાગદી ફળિયામાં આવ્યો ભાઈ. હા, નાગદી ફળિયા લાગે. હા, હમણાં ગુલાબ કાકા પહેલા રહેતો હતો નાગદી ફળિયામાં. કદાચ એના સ્થાનિક આપણે વિડીયો ખબર પડી જાય. હાલમાં તો હમણે દેહા ફળિયા પાછા આવેલો, દેહા ફળિયામાં. કહાં કાંઈ બધા હાજે ને? આ તો બહુ હાજે જો બહુ ધીમે છે બોલે. હાજા ને? એ ઓળખા કા? ઓળખા કા? કોણ? નામ ના ખબર, પણ ઓળખા ખરા. અનંતભાઈ ઓળખા કા નાય? તો બરાબર. તે એ આઈ આપણે અનંતભાઈની ઘરવાળી. તે કજે આમની બી આ હે એ ઘરવાળી ઉલા દૂરથી આપણે ગામ વિસ્તાર આવ્યો, તો આપણે વિસ્તારમાં કજે આમની બી કાંઈક ને કાંઈક બી આમની તો જ આહુદી આમની, બરાબર ને? તે સમજી તે ગુવા તે જાણે હારે આમની અને હાર સપોર્ટ કરજા કા? મા ધીમે બોલે એટલે માં બહુ બી ભાઈ કરજા ને? અનંતભાઈ સપોર્ટ કરજા, અનંતભાઈ જીતાડજા ને? ચાલ, ખૂબ હાજા. તે બધા બાકીના પરિચય તમે કરાવો એવા.
આપણે તમે અનંતભાઈને તો જોયા જ છે, અહીંયા ઘણી વખત આવી ગયા અને તમે આ આપણે પાવર પ્રોજેક્ટનો વિરોધ કર્યો, સ્ટે પણ મળી ગયો છે. પણ આપણી વચમાં આજે અનંતભાઈના ધર્મપત્ની વૈશાલીબેન આપણે તમને બધાને મળવા માટે આવ્યા છે. તો હું વૈશાલીબેનનું સ્વાગત આપણા જ્યોતિબેનને આપું છું, સ્વાગત કરે એ લોકો.
એકે અવાજે અવાજ કરવાનો છે. જય આદિવાસી, જય આદિવાસી. આપણો ઉમેદવાર કોણ? આપણો ઉમેદવાર કોણ? જય જોહાર.
માતે પાવર જો આવી ગયો લે જોરમાં બોલને.
આપણે આ બેન કે મંદિરમાં જઈને ઘંટો વગાડીએ ને જે વાઇબ્રેશન થાય એવું એક આનંદભાઈ સૂત્ર આપેલું છે, લડેંગે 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 લડેંગે. આ સૂત્ર બોલાવાથી આપણામાં પ્રાણ આવે. એટલે હું સૂત્ર બોલાવું હવે પછી બોલતા શકે તો
બોલો બોલો, બહુ મસ્ત બોલે. હા, એટલે કાંઈ નહીં કાંઈ નહીં, મસ્ત મસ્ત બહુ મસ્ત બોલે.
તમે ડાયરેક્ટ નામ પાછું ભૂલી વૈશાલીબેનને વિનંતી કે આ પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન કરે.
વૈશાલી.
અને મારા નમસ્કાર. જય આદિવાસી, જય આદિવાસી. અનંત પટેલને તો તમે સાંભળ્યા જ હશો, પહેલી વખત મને સાંભળતા છે. અનંતભાઈ જેવું તો નથી બોલાતું મારાથી, એટલે થોડુંક ચલાવી લેજો. હા ને. વલસાડ ડાંગ છવ્વીસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલે ઉમેદવારી કરી છે. હાલ તો અનંત પટેલ ધારાસભ્ય છે જ બે ટર્મથી, ને હવે આપણને સાંસદની ટિકિટ મળી છે એટલે વલસાડ ડાંગની બી સેવા કરે તો તમારે મોકો આપવો પડશે. જીતાડશો ને તમે? સાચે બધાને કહેજો. હવે ધારાસભ્ય તરીકે બે વર્ષથી તો છે જ, અને ગાંધીનગરમાં પ્રશ્નો ઉઠાવે જ છે. આરોગ્ય હોય, શિક્ષણને લગતા હોય, મોંઘવારી કે ડાંગના પ્રશ્નો હોય, કોઈ પણ બધા જ પ્રશ્નો ઉઠાવે છે ને અહીંયા પણ ઉઠાવ્યા છે. ને અનંત પટેલે મને સ્પેશિયલી કીધું છે કે ગોઈમાના અને આજુબાજુના વિસ્તારનો ખૂબ જ સપોર્ટ કર્યો છે એમણે, જે વિરોધ આપણે અહીંયા પાવર સ્ટેશન આવતું હતું એના માટે, ને તમે ખૂબ જ સાથ સહકાર આપ્યો. એટલે એમણે કીધું છે તો આ વખત પણ તમારો અત્યારે હવે અનંત પટેલને સાથ સહકાર જોઈએ છે કે એમને આપણે સાંસદ તરીકે આપણે દિલ્હી મોકલવાના છે. મોકલીએ ને આપણે? આપણો અવાજ બનીને દિલ્હી સુધી જાય ને, આપણા જે મોટા મોટા પ્રોજેક્ટો એ એના માટે પણ આપણે અનંત પટેલને જ આપવો પડશે મત. કોને? એક જ ચાલે, બસ આ જ ધ્યાનમાં રાખવાનું છે કે એક જ ચાલે, અનંત પટેલ ચાલે. ને આપણે અનંત પટેલને જંગી બહુમતીથી જીતાડવાના છે. આપણું સંવિધાન બચાવવાનું છે, આપણું જળ જંગલ જમીન બચાવવાનું છે, આપણું હક અને અસ્તિત્વ પણ બચાવવાનું છે. એ માટે આપણે સાત તારીખે પહેલા નંબર પર અનંતકુમાર હસમુખભાઈ પટેલના પંજાના નિશાન પર અંગૂઠો દબાવવાનો છે અને ભવ્ય વિજય બનાવવાનો છે. બીજું કે આપણા બહુ મોટો વિસ્તાર છે એટલે સાત વિધાનસભા લાગે છે. અમારી એકસો સિત્તોતેર છે, બીજી છ વિધાનસભા લાગે છે.
એટલે આ કપરાડા આવી જ ગયું. ડાંગ છે, અમારા વાંસદા વિસ્તારમાં બી કહેજો. બીજું વલસાડ, આ પારડી પણ આવી ગયું, ઉમરગાંવ, એવા બધા જ વિસ્તારમાં તમારા સગાવાલા મિત્રો હોય તો સૌને કહેજો કે અનંત પટેલને વોટ કરે, અપાવે અને આપણે ભવ્ય વિજય બનાવીએ. જય આદિવાસી.
હવે આપણી વચમાં મહારાષ્ટ્રથી જે પધારેલા છે ઓબ્ઝર્વર શ્યામજી ઉમરકર, મહામંત્રી મહારાષ્ટ્ર કોંગ્રેસ સમિતિના પણ છે, તો એમને આપણે સાંભળીએ.
नमस्ते। मैं हिंदी में बात करूंगा, आपको समझ में आती है? आज की सभा में हमारी भाभी वैशाली जी पटेल, आज के जो अपने प्रत्याशी है उम्मीदवार आनंद पटेल, इनकी बीबी, कालू शहर के अध्यक्ष, आप पार्टी की महिला अध्यक्ष और यहाँ के सारे पदाधिकारी, महिला बहन, भाइयों बहनों और सारे आदिवासी मित्रों, हम महाराष्ट्र से आए। हमारे यहाँ भी आदिवासी की जमात बहुत बार है, नंदुरबार है, धुलिया है, इधर नागपुर के पास है, तो एसटी समाज की सात आठ सीट हमारे इधर भी है। महाराष्ट्र का वातावरण पूरे देश में पहले से शुरू हो गया, तो अट्ठाईस सीटों में से लगभग पैंतीस सीटें ये इंडिया आघाड़ी को मिलेंगी, ऐसा मैं आपको विश्वास दिलाता हूँ। गुजरात के तरफ पूरे देश के ख्याल है कि गुजरात में क्या हो रहा है। मुकुल जी वासनिक हमारे नेता जो ए आई सी सी के जनरल सेक्रेटरी है, उन्होंने हमें यहाँ भेजा है कि ये विधानसभा क्षेत्र में आप भाभी जी के साथ प्रचार करके दो वोट ज्यादा मिलाने की कोशिश करें। समस्या बहुत है, लेकिन समय वादे केंद्र सरकार के देते हैं, राज्य सरकार वही करता है। दस साल से इन्होंने सारा तेल कर दिया। इंदिरा जी के वक्त आपके वन विभाग का काम यहाँ पर बहुत अच्छा हुआ था, तो फिर इंदिरा जी हो, राजीव जी हो, जिन्होंने टेक्नोलॉजी लाई, जिन्होंने बीस कलमी कार्यक्रम बनाया और जिन्होंने आदिवासी, अल्पसंख्यक, मागासवर्गीय, महिला, काश्तकार, इन सभी वर्गों को अपने साथ जोड़ने का काम किया। सत्तर साल में इन्होंने किया क्या, ये ऐसा सवाल अपने को पूछते हैं तो सत्तर सवाल में जो तुम्हारे मुख्यमंत्री और प्रधानमंत्री जो अंडर पैंट पहनते हैं, बनियान पहनते हैं, वो भी कांग्रेस के राज में बने हुआ है, ये वो भूल जाते हैं। इसलिए कांग्रेस ने क्या किया, इन्हें इस कांग्रेस ने देश ये जो नहर बह रही है आपकी वांगरा नाकल धरन, ये जो नर्मदा धरन जाता है, ये भी तो कांग्रेस ने बनाया हुआ है। तो कांग्रेस ने सारे वर्गों के वास्ते काम किया, लेकिन आज पूरे विश्व में भारत अर्थव्यवस्था में पूरा फेल हो चुका है, झूठी आंकड़ेबाजी है।
ईडी का कायदा बनाया है। आम आदमी पार्टी के इतने अच्छे नेता केजरीवाल ने जो दिल्ली में काम किया उनको अंदर डाल दिया, आदिवासी का नेता मुंडा को अंदर डाल दिया। ईडी के माध्यम से लोगों को डराने का काम और धर्म के माध्यम से लोगों को मूर्ख बनाने का काम ये केंद्र सरकार और राज्य सरकार करी है। उसमें विरोध करने वालों की जरूरत है और विरोध करने वाला एक ही मर्द आदमी है जो आदिवासी का नेता है, जो आमदार है, वो आनंद भाई पटेल, वही ये काम करता है। इसलिए इन सारे लोगों तक पहुंचना चाहिए। एक भी आनंद पटेल जैसा आदमी अगर संसद में चुन के आता है तो वो सारे समस्या तुम्हारी वहां पर रखकर तुम्हारे को विश्वास के साथ तुम्हारा काम कर सकता है। इसलिए इतनी बड़ी धूप में इतनी तादाद में आप महिला बहनें आई, ये बहुत बड़ी बात है। आनंद पटेल पे विश्वास, कांग्रेस पर विश्वास आपका है करके आप इतनी बड़ी तादाद में यहाँ पर खड़े हो गए। मैं ज्यादा तौर पे बात नहीं करते हुए जात पर ना पात पर, राहुल जी के बात पर मुहर लगाइए, हाथ पर, हाथ पे बटन दबाइए और उनको चुन के वहां पर भेजे। और ये जो केंद्र सरकार और राज्य सरकार जो धर्म की राजनीति, पैसे की राजनीति, ईडी की राजनीति, महिलाओं पे अत्याचार की राजनीति, अल्पसंख्यकों की राजनीति, नए नए कानून बना रहे ये, तो इनके वास्ते मैं इतना ही बोलूंगा कि अभी ये बहुत घमंड में आ गया। कांग्रेस सत्तर साल में घमंड पे नहीं आई, जमीन से जुड़ी रही। राहुल गांधी ने सात हजार किलोमीटर की पदयात्रा निकाली, वो पैदल घूमे और आज ये दस लाख का सूट लेके विमान से खाली बातों का, झूठे बातों का वादा करके। इसलिए मैं इनके साथ एक ही बात बोलूंगा कि मत कर अपने किए पे इतना गरूर, मत कर अपने किए पे इतना गरूर, हमने चढ़ते हुए सूरज को भी ढलते हुए देखा है। इनका भी वक्त चला जाएगा और अपने चुन के आएगा, आनंद पटेल चुन के आएंगे और संसद में आपका प्रतिनिधि करके कांग्रेस की सरकार आएंगी। आप सबको शुभनामा, आपका स्वागत करते हुए मेरे दो अल्फाज।
આપણે આવતી સાત તારીખે
हाँ, आप पिक्चर कुले करला बा इते जरा मी ओसो कर लाइक मोबाइल में ही रहता है।
આવતી સાત તારીખે મતદાન કરવા બધાએ જવાનું છે. એક નંબર પર આનંદભાઈ પટેલનો નંબર છે, પણ આપણે એક નંબર નહીં જોવાનો, આ હાથનો પંજો જોઈને તમારે બટન દબાવવાનું છે, બરાબર? ન તો પછી નીચેથી બી એક નંબર આવે ને ઉપરથી બી તમે એક નંબર કઈ દબાવો એમ.
हम्म।
એટલે હાથનો પંજો જોઈને આપણે બટન દબાવવાનું છે. તો હવે પછી આપણા પારડી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે બિપિનભાઈ, એ આપને ટૂંકમાં વાત કરશે.
જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
અને જે અનંતભાઈ લડત ચલાવેલી એમાં લગભગ સત્તર લડાઈ થઈ. એ સત્તર સત્તર લડાઈમાં હું લગભગ અનંતભાઈ હાથે હતો અને આજે પણ છું. અને સત્તર લડાઈના અંદરમાં હું એમ કહું તો સત્તરે સત્તરમાં આપણો વિજય થયો છે ને આ છે ને તે છે. પણ આપણે કાગળની વાત કરીએ, આપણે અભ્યાસ કરીએ અને અભ્યાસની વાતના કાગળની વાત પર ચાલીએ તો આપણે ડાંગથી વાત કરીએ, વાંસદાની વાત કરીએ, ધરમપુરની વાત કરીએ, કપરાડાની વાત કરીએ તો મત શહેરની વાત કરું તો સાડા દસ લાખ મત, જે અઢાર લાખ મત છે, અઢાર લાખ મતમાંથી આ વખતે આપણા પાસે પૂર્વ પટ્ટીના છે. સૌથી ડેન્જર ઝોન છે એટલે અમારો છે. પારડી શહેર છે, પારડી તાલુકા છે, વલસાડ તાલુકા છે અને ઉમરગામ તાલુકા છે, વાપી છે. આ ડેન્જર ઝોનમાં આવીએ. ડેન્જર ઝોનના વખતે આ વખતે કુદરતે બહુ સરસ કામ કરેલું છે કે આ વખતે કુદરતે અહીંયા પાછા સાતથી સાડા સાત લાખ મત. અમારે એક પ્રયત્ન કરવાનો છે, વધારેમાં વધારે ખાલી એક વીસ ટકા મત અનંતભાઈના અમારે આપવાના છે. પણ અનંતભાઈ એક નામ એવું છે, વ્યક્તિત્વ એવું છે. આપણે જોયું છે કે આપણા સાથે સાથે રોહિણામાં બી આપણે જોયું કે સિત્તોતેર થી બ્યાસી જેટલી દુકાનો હતી. આજ ભાજપ રાજમાં, આજ ભાજપના સાંસદના વિસ્તારના અંદરમાં કોઈ પણ જાતના ગુના વગર એમની દુકાનો તોડી નાખી. તે દિવસે પણ અમે સાથે હતા, પારડી પોલીસ સ્ટેશનમાં પણ હતા, મારી બહેનો હતી, બહેનો અમે સાથે હતા. બહુ પેલો કે સંઘર્ષ કરીને જે આપણા ભાઈ બહેનોને જેલમાં મૂકેલા એ લોકોને આપણે છોડવી લાવ્યા. દુકાનમાં અનંતભાઈએ કહી દીધું પારડી પ્રાંતમાં કે તમે બાંધો, હું બેઠેલો છું, ને પ્રાંત સાહેબના મોઢા પર કહી દીધું અમે બાંધીશું, અમારા આદિવાસીની જમીન છે, અમારા આદિવાસીની દુકાનો છે, અમે બાંધીશું, બાંધીને રહીશું. કલેક્ટર સાહેબ પણ એમને કશું કહી નહીં શક્યા. અનુસૂચિ પાંચ એ લોકો ચારસો પાર કરીને સંવિધાનને બદલવાના. હમણે તમારી જાણ ખાતર આમાં કેટલા જણા ખેડૂત છે જરા કાધું છો કોના પર ખેતીની જમીન છે? બધા પર છે ને? આ જ વસ્તુ હવે જોવા જેવી છે કે તમે ખેડૂત છો, તમારા ઘરે કઈ કેટલા લોકો છોકરા લોકો ભણી ગણીને હાલમાં બેકાર છે, કેટલાની ભાજપની સરકાર આવી છે, ભાજપે નક્કી કરેલું છે અબકી બાર ચારસો પાર, ચારસો પાર થયું એટલે પલ્લે પતી ગઈ આપણી જમીન, બીજા પતી ગયા આપણા. હું પોતે આદિવાસીનો દીકરો છું, ધોડિયા પટેલ છું, હું પોતે ગુજરાતીમાં ભણીને આજે વકીલ બન્યો. વકીલ બન્યો ભાજપની પરિસ્થિતિ એટલી ગંભીર છે, ગામડા તો ગામડે પણ અમારા શહેરમાં ગંભીર છે કે ટેબલ પર બેવા માણા નથી મળતા. અનંતભાઈનું ખાલી નામ પડેલું છે. આદિવાસી ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, આપનો હોય કે બાપનો હોય, બધા એમ કે અનંતભાઈને આ વખતે અનંતભાઈને આપવાનો છે વોટ. અમારા પાર્ટીની વાત કરું, ભાજપ વાળા અમને હંભાવીને કહે અનંતભાઈને મેં મિટિંગ કરાવી છે ભાજપ વાળા, ચાલો ખુલ્લું કહી દઉં જાહેરમાં, અને એ લોકો છાની રોકીને કે અમારો અનંતભાઈ છે, અમારો આદિવાસી છે, અમારા આદિવાસીનું વિચારતો છે, અમારો ક્યાં તમારું વિચારતો છે, તો એ અનંતભાઈ માટે અમે વિચારીશું, તમારે જે કરો તે કરી દેવો. તો એ દોસ્તી આપણે ચાલવાનું છે કે કંઈ પણ થઈ જાય, એક વસ્તુ ધ્યાનમાં રાખજો, એસી વર્ષનો ડોહલો છે ઘરમાં, નેવું વર્ષનો ડોહલો છે, સરકારે સિસ્ટમ કરેલી છે કે સરકાર પોતે આવીને તમારે ઘરે મત અપાવશે, પણ ભાજપ વાળા શું કરે ખબર? એ હાથ આવીને કહે કે ભાજપને મત આપતો, એ ભાજપ વાળાને ત્યારે બહાર કાઢવાનો, ઘરવાળા રહેવાનું, એ ડોહા ડગરા માણસ નહીં અપાય, આપણે અંગૂઠો દેવાનો કોંગ્રેસ પર, કોઈ ટેન્શન નહીં મળે. એ જ રીતે ખાસ ધ્યાનમાં રાખજો કે સવારે સાતથી સાંજે સાત એક પણ મતદાર ઘરમાં બાકી નહીં રહી જાય. એટલે અમારા કોલ્લાકમાં મારા ઘરમાં રહેણું હતું ને મારી બેન દમણમાં રહી, તો મારો બને એવી એમ કહે કે અમે તો ભાજપ વાળા, મારી બેન કે ઘરમાં રહેવાનું કહી દો.
હે હીધો રહેવાનો કે ખાવાનો કે મળે કે? એટલે પેલો કે નહીં ભાઈ, મારું મત તો કોંગ્રેસને જ આપવું પડે. આ આ સાચી વાત કરું, મારી ઘરમાં કાલે બારમું હતું કોલકમાં, મારો ભાઈ એક્સપર્ટ થઈ ગયો ને, તાની વાત છે. દમણની મારી બેન છે, તેને મોઢા પર ચોપડાયતું સીધો જ રહી જાય કે ભાજપની વાત લાવતો જ ન, નહીં તો ઘેરમાંથી પછી કેમ થાક જોઈ લેજે. એમ તમે બધા પ્રાઇમ મિનિસ્ટર છો, ઘરના વડાપ્રધાન છો, તમે કે ભાજપ આવશે, મીટિંગ કરશે, રૂપિયા આપે લઈ લેવાના, મરઘા આપે લઈ લેવાના, કઈ નહીં કહેવાય.
નહીં આવે અહીંયા, અહીંયા નહીં આવે. નાગજી ભાઈ ભાજપ વાળા નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે,
નાય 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 નાય, તમે ભૂલે એ નાક વગરના. હજુ બી તમને કહી દે, તમે ગમે એટલું કહો, મારા મોહલ્લામાં તાકાત નહીં મળે પગ મૂકવાની ભાજપની.
નહીં આવે. પણ અમારે અહીંયા આવે જ નહીં ને હમણે.
અરે તમે નિયમ છે મારી બેન, એ લોકોની સ્ટ્રેટેજી બહુ સારી છે. કોણ દારૂ પીતો છે તમે સમજો, તમારા તાની આવે તાની આવે તેને બહાર બોલાવી લે, સમજી ગયા તમે? તમારા તાની આવે ગામમાં હમણાં તો લાકડા પડે ને માર પડે. આ બનાવ બહેનો હમણાં ફલધરામાં જેવા આવ્યા ને તમારી જો બેને જો ચડી બેઠી ને આવા આ ચાલુ છે, હવે જ કહી દે કનુભાઈ ગાડી દીધી. હા કનુભાઈ ગાડી દીધી, ભાઈ અમને છૂટો કર જવા દે. આ તમારી બહેનો આ રણચંડી કીધી ને, રણચંડી બધી બહેનો ચડી ગયેલી, હે ચડી ગઈ તો પેલો ગભરાયો, જવા નહીં દીધી. પણ પરિસ્થિતિ છે સામ દામ દંડ ને ભેદ, એટલે કોને કહેવાય? એ ફોન કરે તમને, એ તમને ફોન કરે, બહાર બોલાવે, કેવી રીતે બોલાવે?
અજમાવી તો જો હે.
મુકેશભાઈ થકી બોલાવે, મારા થકી બોલાવે, કામ છે કામ છે એમ કહીને દારૂ બાટલું આપે, પાંચસો નોટ આપે, હજાર નોટ આપે, પાંચ હજાર નું બંડલ આપે.
ખૂબ ખૂબ આભાર બિપિનભાઈનો.
પણ રાહુલ ગાંધીને કોંગ્રેસની ગેરંટી તો છે, પણ આપણા વિસ્તારના ઉમેદવાર અનંતભાઈની બી આ ગેરંટી છે. એ ગેરંટીમાં પાંચ મુદ્દા લીધા છે. મેં ખેડૂતનું તમને પૂછ્યું, એ વાત મેં કરતા કરતા ભૂલી ગયો, પણ આ પાંચ મુદ્દા છે તે કોંગ્રેસના છે. તેના અંદરમાં જેટલા બી ખેડૂતો છે, તમારા માથા પર જેટલું બી દેવું છે, કોંગ્રેસની સરકાર આવશે એટલે આપણા પાંચ મુદ્દાના અંદરમાં સીધું ને સટ લીધેલું છે કે ખેડૂતોનું જેટલું પણ દેવું છે, સમજો જેટલુંનો મતલબ કેવો કે એક રૂપિયાથી લઈને લાખ રૂપિયા છે તમારા માથા પર દેવું, એ તમામે તમામ દેવું કોંગ્રેસની સરકાર આવશે તો આ આ દેવું માફ કરવામાં આવશે. બીજી છે એ ગેરંટી કે જેટલા આપણા ઘરમાં શિક્ષિત પર એવો છે ત્યાં સુધીમાં એમને ઘર બેઠા આઠ હજાર પાંચસો દર મહિને જે ત્રીસ લાખ નોકરીનું વચન રાહુલ ગાંધીજી આપેલું છે, એ નોકરી સાથે સાથે જે યુવા બેરોજગાર છે એ તમામ બેરોજગારોને એક લાખ રૂપિયા સરકાર, આપણી સરકાર આવશે તો આપશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એના કરતા બી એવું છે કે જે આ બધી અમે મારી બહેનો બહેલી છે, આનો સર્વે થવાનો છે, કાર્ડ અમારા પર આવી ગયેલા છે, કાર્ડ તમારા પર બી પહોંચી જશે. એ કાર્ડ ભરી ભરીને આપણને જે બી પહોંચતા કરે તેને પહોંચાડવાના છે. ખાસ ખાસ અને ખાસ છે, રાહુલ ગાંધીજી હમણાં દમણમાં પણ કહી ગયા છે, પ્રિયંકા ગાંધીજી બોલી ગયા છે કે તમારા ઘરમાં જેટલી પણ આદિવાસી બહેનો છે અથવા તો જે પણ કોમમાં છે, પણ જે ગરીબ બહેનો છે, એ ગરીબ બહેનોને ફરજિયાત એક લાખ રૂપિયા દર વર્ષે આપણને આપણી સરકાર આવશે આવશે તો મળવાના છે. એટલે પેલો જે બે હજાર બે હજારની વાત કર્યા કરતો છે ને, એ બે હજારની વાત સાઈડ પર છે. આ વખતે આપણી સરકાર આવશે તો આઠ હજાર પાંચસો દર મહિને કોંગ્રેસની સરકાર આપણને આપશે, એટલે કે એક લાખ રૂપિયા દર વર્ષે આપશે. એટલે આપણા કોંગ્રેસના માટે બહુ મોટી વાત છે. આના સાથે સાથે આપણા ત્યાં ગરીબ મજૂરો જતા છે, જે આપણે મનરેગામાં જતા છે, મનરેગાના અંદરમાં આપણને બસો અઢીસો ત્રણસો આપતા છે. કોંગ્રેસની સરકાર આવશે તો આ વખતે ઓછામાં ઓછા ચારસો ચારસો રૂપિયા રોજ એમણે નક્કી કર્યા કે ચારસો રૂપિયા રોજ આપવાના છે. અને આના સાથે સાથે આપણને એક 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 સારું એક સૂચન અને સારી આપણી એક છે કે જે વસ્તી ગણતરી છે એ ગણતરીના હિસાબે જેની બી જે જાતિ છે એસસી, એસટી, ઓબીસી તે હિસાબેની જે અનામતની ગણતરી છે એ અનામતની પણ વહેંચણી કરવામાં આવશે. તો મિત્રો,
છે કે અનંતભાઈ સાહેબ લોકસભાના ઉમેદવાર બનીને અત્યારે આવ્યા છે. જે વખતે આપણને ધારાસભ્ય હતા ને તે વખતે આપણે શરૂઆત જે આપણે પાવર હાઉસના વિરોધની શરૂઆત કરેલી, તો તે દિવસે આપણને મૂળ પાયો, વિરોધનો પાયો કે જે આપણને મૂળ નેતા આધારશિલા જોઈએ એ આનંદભાઈ થકી આપણે અહીંયા શરૂઆત કરેલી ને આનંદભાઈ આપણી માગણીને માન આપીને આપણને આવેલા ને તે વખતે આપણો વિરોધ શરૂ છે. અત્યારે આપણા જે પાવર હાઉસ છે એની અંદર આપણા ચાર કેસ ચાલુ છે ને એક વલસાડ એક કેસ ચાલુ છે. તે કેમ કે આજે આપણા સાચા છે એટલે ને સાચાની સાથે કોણ છે? આપણી સાથે આનંદભાઈ. આનંદભાઈ શરૂઆતથી છે આપણી સાથે, અત્યારે પણ છે ને હવે પછી પણ રહેશે. એટલે આનંદભાઈના પ્રચાર અર્થે વૈશાલીબેન એમના ધર્મપત્ની આપણી પાસે મત માંગવા માટે આવ્યા છે, તો આપણે બધાએ એકી અવાજે આપણે એમનો અવાજ બનીને આનંદભાઈ સાહેબને દિલ્હી સુધી મોકલવાના છે. એટલે આપણે અહીંયા જે એટલા બેઠેલા છે એટલે એ લોકોને તો ખબર જ છે કે એ આનંદભાઈના જ માણસો છે, પણ જે અહીંયા નથી આવ્યા એમને પણ ઘરે ઘરે જઈને આપણે જે આ પત્રિકા છે તે આપણે પહોંચાડવાની છે. તો આપણે કાલથી પાછી આપણે શરૂઆત કરવાની છે. પાંચ તારીખે આપણો આનંદભાઈ સાહેબનો પ્રોગ્રામ છે અહીંયા. ચાર તારીખ ચાર તારીખ આપણે રોહિણા પ્રોગ્રામ રાખેલો છે.
ચાર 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 ચાર.
સાંજે મિટિંગ સાત વાગે મિટિંગ રાખેલી છે, તેમાં પણ બધાએ જવાનું છે. ને આપણે જે અત્યારે જે ગામના જે એક એક ખૂણે જે જેટલા મતદારો આપણા છે, કુલ આપણા છ હજાર ને પંચ્યાસી મતદાર છે, તો એમાંથી આપણે અપેક્ષા રાખીએ કે સિત્તેર ટકા આપણું આ વખતે મતદાન તો થવું જ જોઈએ. એટલે એકી એક ઘરે જઈને આપણે જાગૃત કરવાના છે, એકી એક ઘરે આપણે આનંદભાઈની પેમ્પલેટ પહોંચાડવાની છે. એટલે બધાએ એકી અવાજે એકી હાથે નીકળવાનું છે. તો બધા મારી હાથે નીકળો ને, બધાએ સાથે ટુકડી વાઇઝ આપણે દરેક ફળિયામાં ઘરે ઘરે જઈને આ પત્રિકા પહોંચાડવાની છે. જે નહીં આવે એને પણ જાગૃત કરવાના છે. જે મતદાન કરવા નહીં આવે કે આળસ ભરાઈ જાય એ આળસ ખંખેરીને પણ નીકળે એવું આપણે આયોજન કરવાનું છે. એટલે વધારે નહીં કહેતા, હજુ બીજા કાર્યક્રમો છે. આજે અહીંયા આપણે અહીંયા ત્રણસો મીટર પર બારમું છે બેન, તેમ છતાં પણ આ બારમું બ્રેક કરીને પણ અહીંયા આવ્યા છે આટલા પેલામાંની અંદર. એટલે અહીંયાથી પાછા સીધા બધા જે અહીંયાથી નીકળીને પાછા ત્યાં જજો, બાકી છે તે કામ પૂરું કરવાનું છે. મારે પણ આવવાનું હતું પણ આ કાર્યક્રમને લીધે નહીં અવાયું. એટલે આ બહેનનો કે આ મહારાષ્ટ્ર છે કે આપણે ત્યાં ઓબ્ઝર્વર સાહેબ આવેલા છે, એ તમામ ટીમને તમને બધાનો મારો આભાર વ્યક્ત કરું છું કે આ આનંદભાઈ સાહેબ માટે તમે આટલો ટાઈમ કાઢ્યો. આ એક આપણો કાર્યક્રમ હતો એ છોડીને પણ અહીંયા આવ્યા છે. એટલે એ કાર્ય ટકા ખાતરી અપાવવાની છે કે આનંદભાઈ ગોયમામાંથી સિત્તેર ટકા મત આનંદભાઈને મળશે, એ ખાતરી આપવાની છે. જય જોહાર, જય આદિવાસી. આપણે બધાએ મહેનત કરવાની છે અને આપણે આજે આજની મિટિંગ પૂરી કરીએ.
લડેંગે, લડેંગે और લડેંગે.
લડેંગે.
તો અનંતભાઈ ની ઘરવાળી આમને હતી, બરાબર?
ખબર.
તે કુણા મત આપતા એ વખતે?
આનંદભાઈ.
જો નાગદીન હવે અહીંયા જ પૂરો કરવો પડશે કે જે રીતના અહીંયા પ્રવચન થાય છે, જે રીતના વાતો થાય છે, તો ખૂબ વિડીયો લાંબો થાય છે, એટલે આપણે એક તો ગોઈમા નાગદી ફળિયું અહીંના વિડીયો અહીં સમાપ્ત કરી દે. અહીંથી જવાના છે ખેલાવ, એટલે ખેલાવમાં તે પણ વિડીયો અલગ બનાવશે. તો તમામ નાગદી અને આજુબાજુ વિસ્તારમાં જે કંઈ આનંદભાઈના સમર્થક છે અને જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન. કેમ આય આનંદભાઈ ઓળખા કા કા વાત કરે? હે તે આનંદભાઈ હારું કા તમે આખે આનંદભાઈને માટે સપોર્ટ?
આપણે આનંદભાઈ લાવના પહેલે.
પહેલા.
હા, આનંદભાઈ પહેલે લાવના.
બરાબર. આનંદભાઈ એ વિસ્તારમાં ક્યારે આમદાનો કજે આમને લો?
આપણે પાવર આમને.
બરાબર. તે દોહરા કુણી આમને લાગા ના આમને લા?
એટલે આપણે આનંદભાઈ પહેલા લાવના બસ.
બરાબર બરાબર. આના બધા ના ગોઈમા ગામના બધા સપોર્ટ કરીને આનંદભાઈ?
હા.
હા જા, હા જા, સપોર્ટ કરજા ને જીતાડજા.
હા
હા.
આદિવાસી.